Banas ne kinarethi news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. Ambaji દૂર હૈ, જાના જરૂર હૈ. બનાસકાંઠા જિલ્લાના માર્ગો પદયાત્રિકોથી છલકાયા. ભાદરવી પૂનમના મહામેળામાં સહભાગી બનવા ભક્તોનું Ambaji તરફ અવિરત પ્રયાણ. માં જગતજનનીના ધામ નિકટ લીલાછમ ડુંગરોથી ઘેરાયેલા માર્ગો પદયાત્રિકોથી ભરચક બન્યા. ભાદરવી પૂનમના મહામેળાના ત્રીજા દિવસે ત્રણ પોઈન્ટ એકોતેર લાખ યાત્રિકો ઉમટી પડ્યા. યાત્રાધામ Ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો પદયાત્રા કરી Ambaji ધામ પહોંચી રહ્યા છે. ત્યારે વિવિધ માર્ગો પર ભાવિકોની મેદની ઉમટી પડતા યાત્રાધામના તમામ માર્ગો ચિક્કાર જોવા મળી રહ્યા છે. એક સપ્ટેમ્બરથી શરૂ થયેલો આ મહામેળાના ત્રીજા દિવસે Ambajiના માર્ગો માઈ ભક્તોથી ચક્કાર જોવા મળ્યા હતા. Ambaji ધામ અને દાંતા તથા હડાદથી Ambaji તરફના માર્ગો પર પગપાળા સંઘ અને પદયાત્રિકોનો અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો હતો. તે ઉપરાંત ગબ્બર ખાતે અને કામાક્ષી મંદિર અને એકાવન શક્તિપીઠના દર્શન માટે પણ ભાવિકોની મોટી ભીડ જોવા મળી હતી. રાત્રિ દરમિયાન Ambaji મંદિર રોશનીથી ઝગમગી ઉઠતા જાણે સ્વર્ગ ચડે શિખર સોળે કળાએ ખીલ્યું હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. બુધવારના ભાવિકોનો અવિરત પ્રવાહ જારી રહેતા મંદિર પરિસરના કાઉન્ટર પરથી દિવસ દરમિયાન ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ મોહનથાળ પ્રસાદના પેકેટનું વેચાણ થવા પામ્યું હતું. આ ઉપરાંત ત્રણ પોઈન્ટ એકોતેર લાખ યાત્રિકોની સંખ્યા નોંધાઈ હતી, જેમાંથી ઉડન ખટોલામાં નવ હજાર નવસો ત્રેપન યાત્રિકોએ લાભ લીધો હતો અને બસની ચારસો તેત્રીસ ટ્રીપોમાં વધારો બાવીસ હજાર પાંચસો એકાવન મુસાફરોએ બસમાં મુસાફરી કરી હતી. એકસો ચાલીસ પદયાત્રિકોએ ધ્વજારોહણ કર્યું હતું, જ્યારે છેતાલીસ હજાર પાંચસો ઓગણએંસી માતાજીના દેવતા ટ્રસ્ટના ભોજનાલયમાં ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે ભંડારા ગાદી પર રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ આવક થવા પામી હતી.
નામ કૃષ્ણાબેન કિરણભાઈ મેવાડા, કલોલથી આવી છું. કલોલથી આવી છું. અહીંયા સરકારી બસોનું સુવિધા બહુ મસ્ત છે, એકદમ સારી છે અને એકદમ કમ્પ્લીટ છે. બેસવામાં કોઈ એક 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 માણસ બેસાડે છે લોકોને, બધી રીતે સારું છે અહીંયા અને સગવડ એકદમ ફૂલ છે. અમને બધી રીતે કમ્પ્લીટ છે લોકો અને સેવામાં બધા લોકો એકદમ સગવડ આ બધા રીતે લોકો કરે છે સારી રીતે. અભિનંદન ખૂબ ખૂબ.
મારું નામ ચૌધરી અશોકભાઈ નાનજીભાઈ, ગામ ડેરા. અમે પગપાળા યાત્રા કરવા માટે આવેલા છીએ. ચાર જણા છીએ અમે, ત્યાંથી ચાલતા આવીએ છીએ. અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે. મેળાની અંદર કોઈ પણ પ્રકારની કોઈ અગવડ પડે એમ છે નહીં. પોલીસ પ્રશાસન પણ સારું કામ કર્યું છે. વિશેષ ગુજરાત સરકારનો પણ આભાર કે બધી સગવડ અહીંયા બસની પણ ફૂલ ફેસિલિટી બધાને મળી ગઈ છે, એટલે કોઈ પણ પ્રકારની કોઈને તકલીફ પડે એવું અહીંયા મેળામાં છે નહીં. તો બધાનો ખૂબ ખૂબ આભાર પોલીસ અને ગુજરાત સરકારનો. ધન્યવાદ.